દિયોદર પોલીસને એક સફળતા મળી છે. આ સફળતામાં ખેડૂતનું ભલું થવાનું છે, વાહન ચાલકોનું ભલું થવાનું છે અને વધુ ખાતરની અછત ન સર્જાય અને વાહનો પ્રદૂષણ વધુ ન ફેલાવે, કારણ કે આવી ફેક્ટરી ઝડપાઈ છે. છ આરોપીઓના નામ સામે આવ્યા છે. કોણ હતા આ આરોપીઓ અને કઈ જગ્યાએ આ ચાલતું હતું કૌભાંડ, તેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના ડુચકવાડા ગામે એક ફેક્ટરી ઝડપાઈ છે. આ ફેક્ટરી ડુપ્લિકેટ છે. ડુપ્લિકેટ આ ફેક્ટરીમાં યુરિયા ખાતર જે હાલ ખેડૂતોને મળતું નથી અને મળે છે તો પણ એ ઓછી માત્રામાં અથવા તો આ સબસિડીવાળું ખાતર હોવાથી ઘણી અછત છે. અંગૂઠા માર્યા બાદ જ આ ખેડૂતોને આ ખાતર મળતું હોય છે. આખા જિલ્લામાં આ ખાતરની અછત છે, તેમ છતાં છ જે આરોપીઓના નામ ખુલ્યા છે તેમાંથી ચાર ઝડપાયા છે. આ આરોપીઓ દિયોદર તાલુકાના જ ડુચકવાડા ગામે આ ખાતર પાલનપુરથી બે નંબરમાં લઈને અહીંયા એક જથ્થો એકઠો કર્યો હતો અને આ જથ્થામાંથી, આ યુરિયા ખાતરમાંથી યુરિયા લિક્વિડ બનાવવામાં આવતું હતું. આ યુરિયા લિક્વિડ ક્યાં વપરાય છે તે સમજીએ તો તાજેતરમાં જે વાહનો નવા નીકળ્યા છે તેમાં જે ટાંકીઓ ડીઝલ કે પેટ્રોલ વગરની અલગ આપવામાં આવી છે તેમાં આ યુરિયા લિક્વિડ નાખવામાં આવે છે અને આ ટ્રકોમાં અને બોલેરો ગાડી કે અન્ય ગાડીઓમાં પણ આ યુરિયા લિક્વિડ ફરજિયાત છે, કારણ કે આ યુરિયા લિક્વિડ નાખવાથી ધુમાડો પણ બંધ થાય છે અને વાહનનું આયુષ્ય પણ વધી જાય છે. અને આ લિક્વિડ 10થી 15 કિલોમીટરના કે 25 કિલોમીટરના અંતરે હાઈવે ઉપર મળી જતું હોય છે. આ લિક્વિડ બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના ડુચકવાડા ગામે એક ઢાળિયાની નીચે ચાર શખ્સો બનાવતા હતા. આ શખ્સોના નામ છે ખુસારામ જાટ, પૂનમચંદ જાટ અને ગોગારામ જાટ અને આ સિવાય ભરતભાઈ માળી છે. આ ચારની પોલીસે ધરપકડ કરી છે. એક દિલ્હીનો આરોપી આ કૌભાંડમાં સામેલ છે, તેની ધરપકડ કરવાની બાકી છે, જેનું નામ છે નસીબ ખાન. જે આ ચાર આરોપીઓ છે તેમને આ યુરિયાના જે ઓરિજિનલ કંપનીના જે ડબ્બા છે તે ડબ્બા મોકલાવતો હતો અને એક આરોપી જે ઝડપવાનો બાકી છે તે પાલનપુરનો છે, કારણ કે તે યુરિયા ખાતર અછત હોવા છતાં પણ આ લોકોને બે નંબરમાં આપતો હતો. તેની ધરપકડ કરવાની બાકી છે. ત્યારે આ પોલીસ અધિકારીએ શું કહ્યું તે સાંભળો.
કાલે 23 ડિસેમ્બરે એક ખાનગી હકીકત મળી હતી કે ડુચકવાડા ગામે એક નકલી ખાતર પાસે ખાતર મેળવી અને એના પાસેથી લિક્વિડ નાઇટ્રોજનમાં કન્વર્ટ કરવાની એક ડુપ્લિકેટ ફેક્ટરી ચાલે છે એવું ખાનગી હકીકત મળતા એલસીબીની એક ટીમ પીએસઆઈ અધિકારીની નેતૃત્વના હેઠળ એ જગ્યા પહોંચી ડુચકવાડામાં અને પહોંચીને એમને ખબર પડી કે આ લોકોએ શું કરતા હતા. આ લોકોએ સરકાર માન્ય સબસિડાઇઝ ખાતર ખરીદતા હતા, સાયફન ઓફ કરતા હતા બ્લેકમાં અને પછી આ લોકોએ યુટ્યુબમાં વિડીયો જોઈને અને ઓનલાઈન રિસર્ચ કરીને આ ખાતરમાંથી લિક્વિડ નાઇટ્રોજનમાં એમનું લિક્વિડ યુરિયામાં એનું રૂપાંતરણ કરતા હતા, જે BS6 ગાડીઓમાં હાલ ફરજિયાત છે. અને આ લોકોએ આ ડુપ્લિકેટ જો લિક્વિડ યુરિયા હતું, આ એક ટાટા કંપની હોય અથવા મહિન્દ્રા કંપની હોય અથવા તો ગલ્ફ કંપની હોય અથવા એડ બ્લુ કંપની હોય, આ કંપનીઓને બક્સામાં ભરીને લોકોને જેન્યુઇન બતાવીને વેચતા હતા, છેતરપિંડી કરતા હતા. તો એક ખબર મળી તો પોલીસે એમના ઉપર રેડ કરી અને હાલ ટોટલ 6 આરોપી છે એમાં સામેલ. એમાં 4 આરોપીની ધરપકડ થઈ ગઈ છે. આરોપીઓનું નામ છે કુસારામ જાટ, પૂનમચંદ જાટ, ગોગારામ જાટ અને ભરતભાઈ માળી. ફરીથી 2 આરોપીઓ છે. આ 2 આરોપીઓમાંથી એક આરોપી છે એવો છે કે જો એમને સબસિડાઇઝ ખાતર આપતા હતા, આ પાલનપુર બાજુનો છે, પણ એમની ધરપકડ કરવાની હાલ બાકી છે. અને એક બીજો આરોપી છે નસીમભાઈ કરીને, આ દિલ્હીથી છે. આ એમને આ રેપ્યુટેડ કંપનીઓ ટાટા હોય, મહિન્દ્રા, એમનું બોક્સેસ આપતા હતા કે તમે એમાં ભરીને લોકોને વેચી આપો. એનાથી એમના ઉપર આવશ્યક ચીજ વસ્તુની ધારાની કલમો અંદર અને આઈપીસીની કલમો અંદર ગુનો દાખલ થયું છે, જેમાં ઇમ્પોર્ટન્ટ કલમ છે બીએનએસ 316(5), 61, 54, 111(7) અને 318 અને આવશ્યક ચીજ વસ્તુની ધારાની ઉપર એમની ઉપર ફરિયાદ થઈ ગઈ છે. હાલ અમારી પાસે 1,15,038 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યું છે પોલીસે, જેમાં ડુપ્લિકેટ યુરિયા પણ છે, લિક્વિડ યુરિયા, અને આ જો સાયફન ઓફ કર્યું હતું એ ખાતર પણ છે.
સાહેબ, એક બાજુ ખેડૂતોને ખાતર મળતું નથી, તેમ છતાં આટલી મોટી સંખ્યામાં આ લોકો કઈ રીતે પ્રોજેક્ટ અહીંયા પહોંચાડતા હતા? આપવાવાળું કોણ હતું?
એ આપવાવાળાનું નામ છે એક રમેશભાઈ પટેલ કરીને છે. એમનું નામ એક વાર મેં રામજીભાઈ પટેલ કરીને છે એમનું નામ. રામજીભાઈ પટેલનું પોતાનું શોપ હોય કદાચ. આ તપાસનો વિષય છે. હાલ પીઆઈ જારિયા પાસે આ તપાસ આપી છે. પણ એવું પ્રથમ દૃષ્ટિએ એવું ખબર મળી છે કે રામજીભાઈ પટેલ કુંભલમેર ગામનું છે, પાલનપુર. આ એમને સબસિડાઇઝડ યુરિયા આપતો હતો. તો હાલ રામજીભાઈ પટેલની પોતાની દુકાન છે કે આ પણ કહીને લઈ
ઘણું બધું ડુપ્લિકેટ સાંભળ્યું ત્યારે યુરિયા ખાતરમાંથી યુરિયા લિક્વિડ બની અને ડુપ્લિકેટ ઓરિજિનલ તરીકે આ વેચાણ કરતા આ આરોપીઓને ઝડપી પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. જો કદાચ આ લોકોને ઝડપ્યા ના હોત તો યુરિયા ખાતરની પણ અછત પડત અને આ વાહન ચાલકોને પણ મુશ્કેલી વેઠવી પડત. આવું કૃત્ય દિયોદર પોલીસે ઝડપ્યું છે. દિયોદર પોલીસમાં ગુનો નોંધાયો છે. એલસીબીએ ઝડપી દિયોદર પોલીસને આ આરોપીઓ સોંપ્યા છે અને બેની ધરપકડ કરવાની બાકી છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.